જ્યારથી મોદી સરકાર સત્તામાં આવી છે ત્યારથી અવારનવાર ધમાકાઓ કરતી રહી છે, જેમ કે નોટબંધી, તેમજ આ સમયે CAA એટલે કે સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ લાગુ કરીને ફરી એક ધમાકો કર્યો છે. તો જાણી લ્યો કે CAA છે શું? CAA એવું કહેવા માંગે છે કે કોઈ પણ વ્યક્તિને ભારતીય નાગરિકતા કયા આધાર પર આપી શકાય છે અથવા તો તેના માટેની નાગરિકતા મેળવવા માટેની શરતો શું છે. CAA પર દરેક સરકારે અનેક કાનૂન સાથે ફેરફાર કરેલ છે, પરંતુ મોદી સરકારે હાઇપર એક્ટિવ થઈને CAAના કાનૂન પર ધ્યાન દીધેલું છે. 1955માં લાગેલ કાનૂનમાં ફેરફાર કરવા વર્ષ 2016માં સંસદમાં લાવવામાં આવ્યું. આ ઉપરાંત વર્ષ 2019માં CAAના કાનૂનમાં સુધારા વધારા કરવા માટે વિશેષ કમિટીની રચના પણ કરવામાં આવી. જેના બાદ સંસદના બંને સદનોની મંજૂરી બાદ રાષ્ટ્રપતિની મોહર લાગતા બની ગયો નવો નાગરિકતા કાનૂન. જેના બાદ 11 માર્ચ 2024એ આ કાનૂન લાગુ પાડવા માટેની નોટિફિકેશન જાહેર કરવામાં આવી. વર્ષ 2019 પહેલાં કાનૂન એવું કહેતું હતું કે કોઈપણ વ્યક્તિને કોઈપણ દેશમાંથી ભારતમાં વસવાટ કરતો હોય તો તેને ભારતની નાગરિકતા લેવા માટે ભારતમાં 11 વર્ષ વિતાવવા જરૂરી છે, અથવા તો તેટલા સમયથી રહેતો વ્યક્તિ હોય તો તે ભારતીય નાગરિકતા મેળવવાને પાત્ર ગણાશે, જે નવા કાનૂન મુજબ ઘટાડીને 11 વર્ષમાંથી 6 વર્ષ કરવામાં આવ્યા છે. આ સિવાય આજથી પહેલાં ભારતમાં ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશ કરવાવાળા તેમજ ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને ભારતીય નાગરિકતા મેળવવી અશક્ય હતી, તેમજ જો તે આવા કાર્ય કરતા પકડાઈ જાય તો તેમને પકડીને તેમના દેશ પરત મોકલવામાં આવતા તથા સજાને પાત્ર ગણીને જેલમાં સજા અપાતી. પરંતુ 2019ના નવા કાનૂન મુજબ આવા પ્રકારે દેશમાં વસવાટ કરતા લોકોને પણ યોગ્ય પ્રમાણમાં તપાસ હાથ ધરાશે અને તપાસનું પરિણામ યોગ્ય જણાય તો આવા લોકોને પણ નાગરિકતા મેળવવા માટે યોગ્ય પાત્ર ગણવામાં આવશે. આ કાનૂનને લાગુ કરવાથી પડોશી દેશ અફઘાનિસ્તાન, પાકિસ્તાનથી આવેલા શરણાર્થીઓ એકદમ ખુશ છે, તો દેશના અમુક રાજ્યના મુખ્યમંત્રીઓ પણ નાખુશ છે. પરંતુ આ બધા વાદ વિવાદ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેર જનતાને આશ્વાસન આપ્યું કે આ કાનૂનના લાગુ પડવાથી દેશમાં રહેતા દેશવાસીઓને કોઈ પણ પ્રકારના નુકસાનનો સામનો કરવો નહીં પડે, તેમજ દેશવાસીઓને તેમના કોઈ પણ પ્રકારના અધિકારથી વંચિત રાખવામાં નહીં આવે. હવે એ જાણીએ કે CAAનો વિરોધ કોણ કરે છે અને શા માટે કરે છે. વર્ષ 2019માં આ કાનૂનનો પ્રચંડ વિરોધની શરૂઆત દિલ્હીથી થઈ હતી, જેમાં હિંસક પ્રવૃત્તિઓનો પણ સમાવેશ હતો. સામાન્ય રીતે આ વિરોધ નોર્થ ઇસ્ટના રાજ્યમાં પ્રચંડ જોવા મળ્યો, જેમાં પ્રવાસીઓ વધવાની સાથે ત્યાંના કલ્ચર અને લોકશાહીને નુકસાન ભોગવવું પડશે એવી માન્યતાઓથી તે લોકો વિરોધ કરતા જોવા મળ્યા છે. જેમાં બીજા રાજ્ય અસમ, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ પણ છે જે વિરોધ કરતા જોવા મળ્યા છે, જેનું મુખ્ય કારણ પડોશી દેશ બાંગ્લાદેશ છે, કારણ કે આ રાજ્યો બાંગ્લાદેશની સીમા પર સ્થિત હોવાથી તે લોકો ભયભીત છે. આ રાજ્યોનું એવું માનવું છે કે ઘૂસણખોરીથી દેશમાં આવનાર લોકો પહેલાં તેમને રિસોર્સનો ઉપયોગ કરશે અને સાથે સાથે તેમના અધિકારો પણ છીનવશે. હવે આ સિવાય ભારતના અન્ય વિરોધીઓએ કારણથી વિરોધ કરતા જોવા મળ્યા છે કે આ કાનૂનમાં મુસ્લિમ સમુદાયને સામેલ કરવામાં આવ્યો નથી. તેમજ આ કાનૂનનો વિરોધ કરતા મમતા બેનર્જી પણ જોવા મળ્યા. તેમણે કહ્યું કે હું આ કાનૂન પર વિશેષ નિરીક્ષણ કરીને ધ્યાન દોરીશ. જો આ કાનૂનથી દેશવાસીઓને કોઈપણ પ્રકારનું નુકસાન થશે તો હું સરકાર વિરોધમાં પણ ઊભી રહીશ. તેમજ તેમણે એમ પણ કહ્યું કે આ સરકારનો એક સ્ટન્ટ છે મત મેળવવા માટેનો, એવું પણ તેમણે જાહેર જનતામાં કહ્યું. સરકારની હવે આ કાનૂન પ્રત્યેની શું તૈયારી છે તેમના માટે સરકારે એક વેબસાઇટ પણ તૈયાર કરી છે, જે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છોડી દઈશ. અત્યાર સુધી આ વેબસાઇટ પર CAAને લગતું કોઈ પણ અપડેટ જોવા નથી મળ્યું. અત્યાર સુધી આ કાનૂનની અંતર્ગત 31,300 લોકોએ ભારતની નાગરિકતા મેળવવા માટે ઈચ્છુક છે, જેમણે તેમના આવેદન ભારત સરકારને આપ્યા છે. ભારતના ગૃહમંત્રીએ આ કાનૂન વિશે પહેલાં પણ ઘણીવાર જાહેર જનતાને જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણી પહેલાં આ કાનૂનને કોઈ પણ પરિસ્થિતિમાં લાગુ કરી આપવામાં આવશે, જે તેમણે લાગુ કરી બતાવ્યું છે, જે લાગુ કરવા માટે 8 વખત સમયરેખા વધારવામાં આવી હતી. હવે તમે આ કાનૂન વિશે શું વિચારો છો એ કમેન્ટમાં જણાવો. શું કાનૂન લગાવીને મોદી સરકારે માસ્ટર સ્ટ્રોક રચ્યો છે કે પછી પોતાના માટે મુસીબતને આમંત્રણ આપ્યું છે? તમારા મંતવ્ય કમેન્ટમાં જણાવો. આ વિડીયોમાં આપેલી જાણકારી પસંદ આવી હોય તો વિડીયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.